નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડાના નડિયાદ શહેરમાં હિન્દુ ધર્મ સેનાના અધ્યક્ષ દ્વારા રાજકોટમાં થયેલ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકો માટે સંતરામ મંદિરમાં મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી. ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં હિન્દુ ધર્મ સેનાના અધ્યક્ષ રાજન ત્રિપાઠી દ્વારા રાજકોટમાં થયેલ ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલ લોકો માટે સંતરામ મંદિરમાં મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રિપોર્ટર હિતેન્દ્ર પરમાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, ખેડા.
આજે શ્રદ્ધાંજલિ અમે આપી છે. જે થોડા દિવસ પહેલાં રાજકોટમાં જે અગ્નિકાંડ થયો છે, એમાં જે નિર્દોષ લોકો એમાં હોમાયા છે, જે લોકો દેવલોક પામ્યા છે અને દિલ્હીમાં પણ જે 7 બાળકો અગ્નિકાંડમાં જે દેવલોક પામ્યા છે, તો એમની પવિત્ર આત્માને શાંતિ મળે, પ્રભુ એમને એમના ચરણોમાં સ્થાન આપે એ આશયથી આજે અમે હિન્દુ ધર્મ સેના પરિવાર દ્વારા, સમસ્ત ગુજરાતી હિન્દુ ધર્મ સેના દ્વારા આજે કઠલાલ, કપડવંજ, મહુધા, ઠાસરા, ગળતેશ્વર, નડિયાદ, ખેડા, માતર દરેક જગ્યાએ શ્રદ્ધાંજલિ આપીને અમે ભગવાન પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરીએ છીએ કે એમની પવિત્ર આત્માને એમના ચરણોમાં સ્થાન આપે અને એમના પરિવારને આ દુઃખ જે એમની પર અચાનક આવી ગયું છે, એમના પરિવારને ખૂબ હિંમત આપે, ખૂબ શક્તિ આપે આ દુઃખથી બહાર નીકળવા માટે. અને મારે સરકારને પણ એક વિનંતી છે, તંત્રને પણ એક વિનંતી છે અને જે game zone, mall, hotel, motel જે લોકો માલિક છે એમને પણ એક વિનંતી છે કે તમે ફાયર સેફ્ટી પોતાના ત્યાં રાખજો. આજે નિર્દોષ લોકો હોમાયા છે તો આવું ફરી ક્યારે ના બને એ ચિંતા આપણે પણ રાખવી પડે. અને દરેક પરિવારને પણ એક મારી વિનંતી છે કે પોતાના બાળકો જ્યારે આવી કોઈ જગ્યાએ ગેમ ઝોનમાં ક્યાંક જતા હોય તો એમને જરા કહેજો કે ત્યાં પહેલાં ફાયર સેફ્ટી છે કે નહીં એ જુએ, પછી જ એમાં પ્રવેશ કરે. નહીં તો આવા કાંડો થતા રહેશે, કોઈને કોઈ કેટલા જીવો આપણે ગુમાવતા રહીશું. તો મારી સરકારને ફરી એકવાર વિનંતી છે કે સેફ્ટી જ્યાં જ્યાં ના હોય ત્યાં એ તાત્કાલિક એને સેફ્ટી મુકાવડાવે, ફાયર સેફ્ટી મુકાવડાવે, કાં તો એને સીલ કરે. આટલી મારી સરકારને ખાસ નમ્ર અપીલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.